હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આપણને આપેલ કોઈપણ સંખ્યા સંમેય સંખ્યા છે કે અસંમેય સંખ્યા તે નક્કી કરવા માટે એક પદ્ધતિ જોઈશું. તો સર્વપ્રથમ આપણે ઉદાહરણ તરીકે એક સંખ્યા લઈએ છીએ ચાર. તો અહીંયા આગળ આપણે નક્કી કરવું છે કે ચાર સંમેય સંખ્યા છે કે અસંમેય સંખ્યા. તો એ નક્કી કરવા માટે આપણને આપેલી સંખ્યા જે છે એ અપૂર્ણાંક સ્વરૂપમાં હોવી જોઈએ. અપૂર્ણાંક સ્વરૂપમાં ન હોય તો આપેલી સંખ્યાને અપૂર્ણાંક સ્વરૂપમાં પરિવર્તિત કરવી પડે. તો આ ચારને આપણે અપૂર્ણાંક સ્વરૂપમાં ચારના છેદમાં એક લખવાથી અપૂર્ણાંક સ્વરૂપમાં પરિવર્તિત કરી શકીએ છીએ. હવે અપૂર્ણાંક સ્વરૂપમાં સંખ્યાને પરિવર્તિત કર્યા બાદ અપૂર્ણાંક સંખ્યાનો જે અંશ છે એ પૂર્ણાંક સંખ્યાગણનો સભ્ય હોવો જોઈએ અને છેદ જે છે એ પ્રાકૃતિક સંખ્યાગણનો સભ્ય હોવો જોઈએ. આ બંને શરતોનું પાલન કરે એ સંખ્યાને જ સંમેય સંખ્યા કહેવાય. હવે આપણે અસંમેય સંખ્યા સમજવા માટે એક બીજું ઉદાહરણ લઈશું. દાખલા તરીકે અંડર રૂટ થ્રી. તો અહીંયા પણ આપણને અંડર રૂટ થ્રી છે એ અપૂર્ણાંક સ્વરૂપમાં આપેલ નથી. તો સૌથી પહેલાં આપણે અંડર રૂટ થ્રીને અપૂર્ણાંક સ્વરૂપમાં પરિવર્તિત કરવા પડે. તો એને અપૂર્ણાંક સ્વરૂપમાં પરિવર્તિત કરવા માટે અંડર રૂટ થ્રી છેદમાં વન લખીશું. તો હવે આ જે સંખ્યા છે અપૂર્ણાંક સ્વરૂપમાં પરિવર્તિત થઈ ગઈ છે. હવે આપણે પહેલી કન્ડિશન કે અંશ અંશ છે એ પૂર્ણાંક સંખ્યાગણનો સભ્ય હોવો જોઈએ. તો અહીંયા આગળ અંશ છે એ પૂર્ણાંક સંખ્યાગણનો સભ્ય નથી અને છેદ છે એ પ્રાકૃતિક સંખ્યાગણનો સભ્ય છે. તો અહીંયા આપણી જે બે શરતો છે સંમેય સંખ્યા માટેની કે અંશ છે એ પૂર્ણાંક સંખ્યાગણનો સભ્ય હોવો જોઈએ અને છેદ છે એ પ્રાકૃતિક સંખ્યાગણનો સભ્ય હોવો જોઈએ. આ જે બે શરતો છે અહીંયા પાલન થતું નથી, એટલે અહીંયા આવી સંખ્યા અંડરરૂટ થ્રીને અસંમેય સંખ્યા કહેવામાં આવે છે. અસંમેય સંખ્યા. Thank you વિદ્યાર્થી મિત્રો.